પૂજા કરતા સમયે આ વાતોનું અવશ્ય ધ્યાન રાખો. નંબર 1, જ્યારે પણ આપણે કોઈ પૂજા કરતા હોય ત્યારે અજાણતા કોઈ ભૂલ થઈ જાય તો હાથમાં ગંગાજળ લઈને ક્ષમા માગી લેવી અને પૂજા પાછી શરૂ કરવી. નંબર 2, ઘરમાંથી નકારાત્મક ઉર્જાને દૂર કરવા માટે ઘરમાં નિયમિત સાફ સફાઈ કરવી અને સપ્તાહમાં એકવાર ઘરમાં ગૌમૂત્ર તેમજ ગંગાજળ છાંટવું, સાથે જ સુગંધિત ધૂપ કરવો. નંબર 3, જે ઘરના મંદિરમાં બધા ભગવાન રાખવાને બદલે જે ભગવાનમાં તમને શ્રદ્ધા વધુ હોય તેને જ મંદિરમાં રાખવા અને શ્રદ્ધાથી તેમની પૂજા કરવી. આથી તમારી ઈચ્છા જલ્દી જ પૂરી થશે. નંબર 4, જો ઘરમાં કોઈ દેવતાની મૂર્તિ મૂકો તો તેની વિધિપૂર્વક પ્રાણ પ્રતિષ્ઠા કરાવવી જોઈએ. નંબર 5, પૂજા ક્યારેય જમીન પર બેસીને ન કરવી જોઈએ. તેનાથી બધી સારી શક્તિ જમીનમાં સમાઈ જાય છે. તેથી ગૃહસ્થ માટે ધાબળા પર કે આસન પર બેસીને પૂજા કરવાનો નિયમ છે. નંબર 6, પૂજા કરતી વખતે પૂજા કરનારનું મોઢું પૂરબ કે ઉત્તર દિશાની તરફ હોવું જોઈએ. નંબર 7, પૂજા શરૂ કરતા પહેલા એક દીવો પ્રગટાવવો જોઈએ અને એક સુગંધિત ધૂપ કે અગરબત્તી પ્રગટાવવી જોઈએ. તેનાથી વાતાવરણ પવિત્ર થઈને દેવમય બની જાય છે. નંબર 8, હંમેશા શ્રી લક્ષ્મીની પ્રતિમાને શ્રી વિષ્ણુની ડાબી બાજુ મૂકવી જોઈએ. આ રીતે જ પાર્વતી અને ભગવાન શિવને શ્રી રાધા અને શ્રી કૃષ્ણ વગેરેને મૂકવી જોઈએ. નંબર 9, પૂજા ઘરમાં દેવ દેવીઓની પ્રતિમા સામે સવાર સાંજ દીપક પ્રગટાવવો જોઈએ. નંબર 10, પૂજાના સમયે ક્યારેય દીપકને જમીન પર ન મૂકવો જોઈએ. તેની નીચે ચોખા મૂકવા જોઈએ. મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો.